હેલો, નમસ્કાર. જીકે એન્ડ કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતના અમદાવાદ વિશે કઈ રીતના આગામી દિવસોની અંદર શું થવાનું છે, શું આગમવાણી કરવામાં આવેલી છે, શું અમદાવાદની ભવિષ્યવાણી છે, તેના વિશે આપણે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળજ્ઞાની સંતો થઈ ગયા છે, તેનું બોલેલું સાચું પડે છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનો આગમવાણી કહેવાય છે. આવા આગમ ભાખનારા ભગતોની એક પરંપરા છે, તેમાં ખાસ કરીને આધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે જોઈશું કે ગુજરાતના એક એવા સંત જેણે અમદાવાદ વિશે કરી હતી આવી ભવિષ્યવાણી. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી આવે છે દેવાયત પંડિત, જેના લેખાજોખા સાચા જ પડતા હતા. ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈને ભવિષ્યવાણી ના ભાગતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો. અહીં આપણે જોઈશું મિત્રો કે આ વાત કઈ રીતના તેની સાચી પડી રહી છે. તેની પહેલી ભવિષ્યવાણીની વાત કરીએ તો તેણે કહેલું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે. મતલબ સાહેબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત તેને આપણે કલ્કી રૂપે ભગવાન વિષ્ણુનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે અને આગળ યુદ્ધો વિશેની ભવિષ્યવાણી પણ તેણે કરેલી છે. તે કહે છે કે સંતો પણ પાપનો આશરો લે છે અને ધરતી ભોગ માગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે અને યુદ્ધો થશે અને ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. મિત્રો, હવે આપણે વાત કરીશું કે અમદાવાદની ભવિષ્યવાણી વિશે, કે અમદાવાદના કાંકરિયા તળાવ વિશે ભવિષ્યવાણીમાં શું કહેવામાં આવ્યું છે. તેણે લખેલું છે કે કાંકરિયા તળાવે તંબુ તાણશે સો સો ગાઉની સીમ, રૂડીને દિશે રળિયામણી ભોળા આવશે અર્જુનને ભીમ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. મતલબ કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે યુદ્ધ માટે અને અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો અમદાવાદના સાબરમતીનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને સાબરમતી વિશે એવું કહેવામાં આવ્યું છે કે જતી રે સતી ને સાબરમતી તિયા થાશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે નકલંક ધરશે નામ, લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. એનો મતલબ છે કે યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે સુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા છે તેવા કાળિંગાઓનો દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંક. આવા દિવસો આવશે કે તે નકળંક નામે અવતાર આવનાર અવતાર ખોટા કામ કરનારને સજા આપશે. ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કળિયુગની દુષ્ટતાનો સંહાર કરી સતયુગની સ્થાપના કરશે. આવા લેખાજોખા દેવાયત પીર કરી રહ્યા છે. તો મિત્રો, તેમની તો ઘણી બધી ભવિષ્યવાણી છે. આપણે એક અલગ વિડીયો પણ એના ઉપર બનાવીશું કે જેણે જેટલી પણ ભવિષ્યવાણી કરેલી છે તેના ઉપર. પરંતુ હાલમાં આપણે જે વાત કરેલી તે ખાસ કરીને અમદાવાદ વિશેની જે ભવિષ્યવાણી કરેલી છે, કાંકરિયા તળાવ વિશે અને જે સાબરમતી નદી છે એના વિશે જે ભવિષ્યવાણી કરવામાં આવેલી હતી તેની આપણે વાત કરેલી છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બધા લોકો સુધી આ માહિતી પહોંચે એટલા માટે વિડીયોને તમારા વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાની અંદર શેર કરજો અને આવી જ નવી નવી માહિતી જોવા માટે આપણી ચેનલ જીકે એન્ડ કરંટ અફેર્સ સાથે જોડાઈ રહેજો. તો મળીશું મિત્રો નવા વિડીયોમાં કોઈ નવી ભવિષ્યવાણીઓ સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.